10 લાખ રૂપિયા આપવા પડશે, હળવી કલમ પણ લાગશે અને આરોપીને વહેલી તકે જામીન પણ મળી જશે. આ શબ્દ હતા એક પોલીસ ઇન્સ્પેક્ટરના અને મામલો એસીબી સુધી પહોંચી જાય છે અને સુરત ગ્રામ્યમાં ફરજ બજાવનાર આ પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમના મામેરા ભરાઈ જાય છે. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે આ સુરત ગ્રામ્યની ઘટના બની છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર આ રાજ્યના લોકો જ્યારે પોલીસ સ્ટેશન જતા હોય છે તે સમયે કેટલાક કિસ્સામાં તેમના આરોપ હોય છે કે પોલીસ તેમની ફરિયાદ નથી નોંધતી અને પોલીસ તેમના સાથે સાલસભર્યું વર્તન પણ નથી કરતી, આવા તેમના આરોપ હોય છે. અને કેટલાક કિસ્સામાં જ્યારે પોલીસ સ્ટેશનમાં તમે વહીવટ અને વ્યવહાર કરો ત્યાર પછી તમારી ફરિયાદ દાખલ થતી હોય છે કે તમારી કોઈ પણ પ્રકારનો જે મામલો હોય તે આગળ વધતો હોય છે. જોકે ગુજરાતમાં અત્યારે એસીબી છે તે સક્રિય બની છે અને સુરત ગ્રામ્યમાં ફરજ બજાવનાર આ પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણ જાડેજા જે પોતે એક કેસમાં આરોપીને કહે છે કે 10 લાખ રૂપિયા આપવા પડશે, જે કેસ કરવામાં આવ્યો છે તેમાં હળવી કલમ લાગશે અને તેના કારણે વહેલા જામીન પણ મળી જશે. જો કે આ ફરિયાદી છે તેને પૈસા પોલીસને આપવાનો હતા તે કારણસર તે એસીબીનો સંપર્ક કરે છે, એસીબી છટકું ગોઠવે છે અને અંતે આ પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણ જાડેજા એસીબીની ઝપટે ચડે છે અને તેમનો જ એક માણસ જે પૈસા લેવા ગયો હતો તે પણ ઝપટાય છે. આમ બે વ્યક્તિઓના વિરુદ્ધમાં એસીબીએ ધરપકડ કર્યા બાદ ગુનો દાખલ કર્યો છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 3 લાખ રૂપિયા નક્કી થયેલા, જે 3 લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ લાંચ શા માટે માંગવામાં આવી હતી અને આખી ડીલ શું હતી?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એના અવેજ પેટે આ 10 લાખ માગેલા અને 3 લાખ સ્વીકારેલા.
સર, વકીલ કોના તરફી હતો અને એનો શું રોલ?
વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો.
સર, પીઆઈ કેટલા પગારદાર જે ફરજ બજાવે છે?
પીઆઈ 2013ની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો 90,000 પગાર છે.
સર, કંઈક ફરિયાદ પણ કરવામાં આવી છે કે ઘરેણા વેચીને આપ્યા છે?
હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.
આમ જે પ્રકારે સુરત ગ્રામ્યમાં આ પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણ જાડેજા ફરજ બજાવતા હતા અને તે એસીબીની ઝપટે ચડ્યા છે. અને આવી જ ઘટના બની હતી થોડાક દિવસ પહેલા gandhinagar સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવનાર એક પોલીસ ઇન્સ્પેક્ટર પેથાભાઈ પટેલના સાથે, અને તેમણે પણ ફરિયાદીના પાસે 30 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને તેમના સાથે કામ કરનાર કોન્સ્ટેબલ છે જે પૈસા લેવા જાય છે અને ગુજરાતની એસીબી તેમને રંગે હાથ ગાંધીનગરના સરગાસણથી ઝડપી લે છે. અને વધુ એક આ બનાવ ગુજરાત પોલીસમાં ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાતા અત્યારે ચર્ચાનો મુદ્દો બન્યો છે. આપણે ઘણા સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.